નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, જેવું કે તમે બધા જાણો છો કે આજે અમાસ છે. આ એ લાભ અમાસ છે જે કારતક મહિનામાં આવતી સૌથી મોટી તિથિ છે અને આપણા હિન્દુ ધર્મમાં તેનું ખૂબ જ મોટું અને ખાસ મહત્વ હોય છે. બાપુએ કહ્યું છે કે જો ક્યારે પણ મોકો મળી જાય તો તમારે લોકોએ માત્ર ને માત્ર અમાસના દિવસે આ એક રૂપિયાના સિક્કાનો એક ઉપાય તો જરૂરથી કરવો જ જોઈએ, કારણ કે મિત્રો આ બંનેનો સંયોગ ખૂબ જ ઓછો આવે છે. આની સાથે જ મિત્રો મોરારી બાપુએ કહ્યું છે કે જ્યારે પણ કારતક મહિનાની માગશર અમાસ આવે તો તમારે માત્ર ને માત્ર એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય તો જરૂર કરવો જોઈએ. આ ઉપાય એટલો ખાસ છે કે જો તમે સાચા મુહૂર્ત પર સાચી ક્રિયા મુજબ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય કરી લીધો, જે જૂના જમાનાનો મહા ઉપાય છે, તો માનીને ચાલો કે દોસ્તો માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનનું ગમે તેટલું મોટું દુઃખ કેમ ન હોય એમાંથી તમને છુટકારો મળી જશે. તમારી કોઈ પણ મનોકામના હોય, માની લો કે તમે નોકરીની તૈયારી કરી રહ્યા હતા, તમારી નોકરી લાગી જશે, તમારો બંધ પડેલો ધંધો ચાલવા માંડશે. જે બીમારીઓથી તમે ઘણા દિવસોથી હેરાન હતા તે બીમારીઓથી તમને છુટકારો મળી જશે. તમારા જીવનમાં પૈસા આવવાના શરૂ થઈ જશે. તમારા જીવનમાં ધન આવવાના બધા રસ્તાઓ ખુલી જશે. અને માનીને ચાલો મિત્રો, પછી તમારે કોઈ પણ જાતની તકલીફનો સામનો નહીં કરવો પડે. એટલા માટે મિત્રો આ દિવસે તમારે લોકોએ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય જરૂર ને જરૂર કરી લેવો જોઈએ. ભલે તમે આખો વર્ષ આ ઉપાય ન કર્યો હોય, પરંતુ જો તમે કારતક મહિનામાં આવતી માગશર અમાસના દિવસે જો આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાયને કરી લીધો તો તમને આ ઉપાય કરવાનું એવું ફળ મળશે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. એટલા માટે તમે લોકો આ એક રૂપિયાના સિક્કાવાળા ઉપાયને એકવાર જરૂર કરી લેજો, જેથી તમારા લોકોના હાથમાંથી આ સોનેરી મોકો જતો ન રહે અને તમને આ ઉપાય કરવાનું ફળ મળી શકે. મિત્રો, આ ઉપાય બાપુએ હમણાં જ વાસ્તુ ઉપાયમાં બતાવ્યો છે, જે આજે અમે તમને બહુ સારી રીતે સમજાવવાના છીએ. આ વિડીયો જોયા પછી આ ઉપાયને સમજવા માટે તમારે બીજો કોઈ વિડીયો જોવાની જરૂર નહીં પડે. તો મિત્રો, આ ઉપાય તમારે કેવી રીતે કરવાનો છે, ક્યારે કરવાનો છે, ક્યાં કરવાનો છે અને ઉપાય કરતી વખતે તમારે કઈ કઈ ભૂલો નથી કરવાની અને તમારે કઈ કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે, આ બધી જ જાણકારી અમે તમને આ વિડીયોમાં આપીશું. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. પરંતુ ત્યાર પહેલાં જો તમે પણ ચાહો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર હંમેશા બની રહે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો અને પોતાના ફાયદા માટે, પોતાની ગરીબી દૂર કરવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, ત્યારે જ તમને લાભ મળશે. જો આજે તમે વિડીયોને વચ્ચે વચ્ચેથી કાપી કાપીને જોયો તો જીવનમાં તમને ક્યારેય સફળતા નહીં મળશે. જુઓ મિત્રો, આ દિવસ એટલો ખાસ હોય છે, એટલો મહત્વનો હોય છે કે જોવામાં આવ્યું છે કે ક્યારેક ક્યારેક મોટા મોટા તહેવારો અને પાઠનુષ્ઠાનથી જે મનોકામના પૂરી નથી થતી તે માગશર અમાસના દિવસે ફક્ત એક નાનકડા ઉપાય કરવાથી જ તમારી બધી મનોકામના પૂર્ણ થઈ જશે.
અને ઘણા બધા લોકોએ આ ઉપાય કર્યો પણ છે અને તેમને આ ઉપાય કરવાનું ફળ પણ મળ્યું છે. જો તમે લોકો પણ આ ઉપાયને માગશર અમાસના દિવસે કરવા માંગો છો તો તમે ઉપાયને પહેલાં સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો, તેના પછી કરજો. તમને આ ઉપાયનું ફળ જરૂર મળશે અને આ ઉપાય કરવાથી તમારા જીવનમાં ભલે ગમે તેવી તકલીફ, દુઃખ અને સમસ્યા કેમ ન ચાલી રહી હોય, તમને તેનું કારણ પણ નથી ખબર કે આ સમસ્યા મારા જીવનમાં કયા કારણથી ચાલી રહી છે, તો તેનું ગમે તે કારણ હોઈ શકે છે. જેમ કે પિતૃદોષ હોઈ શકે છે, ગરીબી દોષ હોઈ શકે છે, શનિ દોષ હોઈ શકે છે અથવા તો કોઈ પણ જાતનો મંગળ દોષ પણ હોઈ શકે છે અને ઘણી જાતના દોષો હોય છે, કંઈ પણ હોઈ શકે છે. પરંતુ તમારે આ ઉપાય કરવા માટે પોતાના દોષની ખબર પાડવાની જરૂર નથી. બસ તમારે માગશર અમાસના દિવસે આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય તમારે લોકોએ કરી લેવાનો છે અને આ ઉપાય ઘરમાં જ કરવાનો છે. તો મિત્રો, હવે આપણે સમજીએ કે માતા લક્ષ્મી પાસેથી આપણી ઈચ્છા પૂરી કરાવવી હોય અને જો કોઈ પણ માતાઓ બહેનો પોતાના ઘરની સુખ શાંતિ માટે, ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય કરવા માંગે છે, તો ઘરના જે વડીલો માતાઓ બહેનો હશે તે આ એક રૂપિયાના સિક્કાવાળા ઉપાયને ખાસ કરીને કરવો જોઈએ. કારણ કે માતાઓ બહેનો ઘરની લક્ષ્મી હોય છે અને જ્યારે ઘરની લક્ષ્મી એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય કરે તો તેનું ફળ બહુ જ જલ્દી મળી જાય છે અને બહુ મોટું થઈને મળે છે. અથવા આને કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, તેમાં કોઈ વાંધો નથી, ભલે એ મોટો હોય, ભલે એ નાનો હોય કે બાળક જ કેમ ન હોય. જે વ્યક્તિને, જે માતાને આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય સારી રીતે સમજાઈ ગયો છે તે વ્યક્તિ આ એક રૂપિયાના સિક્કાવાળા ઉપાયને માગશર અમાસના દિવસે જરૂર કરે, કારણ કે તેને આ ઉપાયનું ફળ ખૂબ જ જલ્દી મળી જશે. કારણ કે માગશર અમાસના દિવસે ભગવાન શિવજી ખૂબ જ સહેલાઈથી ખુશ થઈ જાય છે. તો હવે આપણે સમજીએ કે આ એક રૂપિયાના સિક્કાવાળા ઉપાયને તમારે કરવાનો કેવી રીતે છે અને આ ઉપાય કરવાનો જે સમય છે એ શું છે. તો મિત્રો, માગશર અમાસના દિવસે કરવામાં આવતો આ એક રૂપિયાના સિક્કાવાળો જે ઉપાય છે તે મુખ્યત્વે સવારનો સમય હશે. વહેલી સવારના સમયે બસ તમારે કોશિશ એ કરવાની છે કે સવારના સમયે આપણે આ એક રૂપિયાના સિક્કાવાળા ઉપાયને કરી લઈએ. પરંતુ જો કોઈ કારણસર જો તમે સવારે આ ઉપાય ન કરી શકો, તમારે કંઈક કામે જવાનું હોય અથવા તો બીજા કોઈ કામને લીધે તમે આ ઉપાય ન કરી શકો, તો તમારી પાસે બીજો અને છેલ્લો મોકો રહેશે જે સાંજના સમયોનો રહેશે, એટલે કે પ્રદોષકાળનો સમય રહેશે. હવે મિત્રો, પ્રદોષકાળનો સમય પણ ઘણા લોકોના મનમાં સવાલ ઊભો કરે છે કે આ પ્રદોષકાળનો સમય શું હોય છે, ક્યારે કેટલા વાગ્યાથી લઈને કેટલા વાગ્યા સુધી આ સમય હોય છે, જેથી અમને ઉપાય કરવાનો સમય ખબર પડી જાય. તો અમે તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો જે એક સમય હોય છે તે સાંજનો એ હોય છે, એ સાંજના છ વાગ્યાથી લઈને સાત વાગ્યા સુધીનો વચ્ચેનો હોય છે.
આ સમયની વચ્ચે તમે ઉપાય કરશો તો તમને ઉપાયનું ફળ જરૂર મળશે. તો છ વાગ્યાથી લઈને સાંજના સાત વાગ્યાની વચ્ચે તમે લોકો આ એક રૂપિયાના સિક્કાવાળા ઉપાયને કરી શકો છો. કેમ કે આ દિવસ ખૂબ જ ઓછો આવે છે, આખા વર્ષમાં ફક્ત એકવાર, એટલા માટે જ્યારે તમને મોકો મળી જાય ત્યારે તમે આ ઉપાય જરૂર કરી લેજો. માગશર અમાસના દિવસે બસ કોશિશ એ જ કરજો કે સમયની થોડી અંદર જ કરી લો, પરંતુ કોઈ કારણોસર જો તમે આ ઉપાય ન કરી શકો તો પછી તમે થોડું મોડો પણ કરી શકો છો. ઉપાયનું ફળ જરૂર મળશે. મોરારી બાપુએ કહ્યું છે, જ્યારે પણ માગશર અમાસનો દિવસ આવે છે ત્યારે તમારે માત્ર એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય કરવાનો છે. આનાથી તમારા જીવનમાં જો ધન વૈભવની સમસ્યા ચાલી રહી છે, જો તમે રૂપિયા પૈસા માટે બહુ જ હેરાન થતા હો, આર્થિક તંગી ચાલી રહી છે, ઘણી વાર તમે પ્રયત્ન ખૂબ કરો છો, મહેનત ખૂબ કરો છો, પરંતુ તમને ધન મળી શકતો નથી. તમે મહેનત કરવા છતાં પણ સફળ નથી થઈ શકતા. તમે પોતાના ધંધામાં નિષ્ફળ જઈ રહ્યા છો, નોકરી મેળવવા પ્રયત્નમાં નિષ્ફળ જઈ રહ્યા છો, કોઈ પણ કામમાં જો તમે નિષ્ફળ થઈ રહ્યા હોય અથવા તો તમને પૈસાનું નુકસાન થઈ રહ્યું હોય તો મોરારી બાપુએ કહ્યું છે કે તમારે આ નાનકડો ઉપાય માગશર અમાસના દિવસે જરૂર કરવો જોઈએ. તો ચાલો મિત્રો જાણીએ આ ખાસ ઉપાય વિશે, પરંતુ તેના પહેલા એક વિનંતી, જો તમે આ ચેનલ પર નવા છો તો તમે આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને કમેન્ટ બોક્સમાં તમે તમારી રાશિ અથવા તો તમારું નામ જરૂર લખી દો, કારણ કે મિત્રો અમે રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ બતાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી તકલીફોને દૂર કરવા માટે તે સહેલામાં સહેલા ઉપાય પણ બતાવીએ છીએ. જુઓ મિત્રો, આજનો વિડીયો બહુ જ ખાસ થવાનો છે, કારણ કે માગશર અમાસના દિવસે કરવામાં આવતા ત્રણ ખાસ ઉપાય આજે તમને આ વિડીયોમાં બતાવવામાં આવશે. આ ઉપાય તમે તમારી તકલીફ મુજબ કરી શકો છો. આ ઉપાયોમાં તમને ધન મેળવવાના ઉપાય બતાવવામાં આવશે, તમારી મનોકામના પૂરી કરવાના ઉપાયો બતાવવામાં આવશે. કોઈ પણ જાતના સંકટ ચાલી રહ્યા છે, સમસ્યાઓ ચાલી રહી છે તો તેને દૂર કરવાના ઉપાય બતાવવામાં આવશે. ચાલો જાણીએ મોરારી બાપુ દ્વારા બતાવવામાં આવેલા સૌથી પહેલો અને સૌથી ખાસ ઉપાય વિશે. આ ઉપાય માટે તમારે સૌથી પહેલા જરૂર પડશે એક રૂપિયાના સિક્કાની. હવે આ એક રૂપિયાનો સિક્કો માગશર અમાસના દિવસે આ જગ્યાએ મૂકી દેજો. એક રૂપિયાના સિક્કાથી તમે એક મહિનામાં બની જશો કરોડપતિ. હા મિત્રો, આજના વિડીયો જ ખાસ છે, ખાસ કરીને એ લોકો જે પોતાના જીવનમાં પૈસાને લઈને હેરાન છે, જેમની પાસે પૈસાની તંગી સતત બની રહી છે, મહેનત કર્યા પછી પણ જીવનમાં સફળતા નથી મળતી અને જીવનમાં જેટલી મહેનત કરે છે તેટલું મહેનતનું ફળ મળતું નથી. મતલબ કે સતત ઘરમાં દેવાની સમસ્યાઓ વધી રહી છે, પૈસાની તકલીફો વધી રહી છે, પૈસા ઘરમાં આવી રહ્યા નથી અથવા તો ખોટો ખર્ચો બહુ થઈ જાય છે.
તો એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય કરીને તમે પણ પોતાના જીવનમાંથી ગરીબીને હંમેશા માટે દૂર કરી શકો છો. ગરીબાઈ ક્યારે પાછી ફરીને નહીં આવે અને માં લક્ષ્મીની કૃપા તમારા પર વરસતી રહેશે. તો એક રૂપિયાના સિક્કાનો ઉપાય ફક્ત એટલું જ નહીં કે તમારા જીવનમાં પૈસા લઈને આવશે, પરંતુ પૈસાને બહુ ઝડપથી વધારવાનું કામ કરશે. અને ઉપાય એટલો સહેલો છે કે ઉપાયને કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, બહેનો પણ કરી શકે છે, પુરુષો પણ કરી શકે છે, બાળકો પણ આ ઉપાયને કરી લે, એટલો સહેલો છે. આજે વિડીયોમાં ઉપાય તમારા માટે લઈને આવ્યા છીએ અને આ ઉપાય કરવામાં અલગથી તમારે કંઈ પણ કરવાની જરૂર નથી. તો જુઓ, જે એક રૂપિયાના સિક્કાનો ઉપાય તમને બતાવીશું તે તમારે આ વિડીયોમાં આ ઉપાયને પૂરો જોવાનો છે, વિડીયોને છેલ્લે સુધી જોવાનો છે, જેથી ઉપાય તમને સારી રીતે સમજાઈ જાય. સાથે સાથે અમુક એવા ઉપાય આજના વિડીયોમાં તમને જણાવવા જઈ રહ્યા છીએ જેનાથી તમારી મનોકામના પણ પૂરી થશે અને તમને તમારા દુશ્મનોથી પણ છુટકારો મળી જશે. જો તમારા દુશ્મન છે અથવા તો નજર દોષથી તમે બહુ જ હેરાન થઈ રહ્યા છો, તો નજર દોષ માટે પણ ઉપાય આજના વિડીયોમાં બતાવવાના છીએ. તો જાણી લઈએ સૌથી પહેલો ઉપાય જે એક રૂપિયાના સિક્કાથી તમારે કરવાનો છે અને આ છે રોગોમાંથી છુટકારો માટે. મતલબ કે તમારા ઘરમાં જો કોઈ વ્યક્તિ એવી છે જે બીમાર છે, તેની તબિયત સારી થઈ રહી નથી, તો તમારે આ ઉપાય કરવાનો છે. જો તમારે કરવાનું શું છે, સૌથી પહેલાં તમારે એક રૂપિયાનો સિક્કો લેવાનો છે. સાથે સાથે તમારે એક વાટકીમાં સિંધવ એટલે કે લૂણું મીઠું લેવાનું છે. હવે સિંધવ મીઠું અને એક રૂપિયાનો સિક્કો, આ બંને વસ્તુઓ તમારે રોગી વ્યક્તિ જે પણ તમારા ઘરમાં બીમાર છે અથવા તો જેની તબિયત સારી નથી રહેતી તેના ઓશિકા પાસે તમારે મૂકી દેવાનું છે. જ્યાં પણ તે વ્યક્તિ સૂવે છે, જ્યાં પણ તે વ્યક્તિ આરામ કરે છે, તેના ઓશિકા પાસે આને મૂકી દેવાનું છે અને મૂકીને તેને છોડી દેવાનો છે. આનાથી થશે શું કે બહુ જલ્દી તેમની તબિયતમાં સુધારો થવા લાગશે અને બીમારીઓ તમારા ઘરમાંથી દૂર થવા લાગશે. તો બહુ જ સારો ઉપાય છે ને? જે લોકો ખૂબ જ બીમારીઓથી હેરાન રહે છે અથવા તો પૈસાની બરબાદી જેમના ઘરમાં ચાલ્યા કરે છે, તો તેમના માટે આ પહેલો ઉપાય છે. હવે વાત કરી લઈએ બીજા ઉપાયની. તો બીજો ઉપાય જે હવે તમને બતાવવા જઈ રહ્યા છીએ તે પણ એક રૂપિયાના સિક્કાથી જ છે અને આ ઉપાય કરવાથી ક્યારે પણ તમારું પર્સ સાફ ખાલી નહીં થઈ શકે. હંમેશા તમારા પર્સમાં પૈસા આવતા રહેશે, તમારું પર્સ પૈસાથી ભરેલું રહેશે. તો તેમને શું કરવાનું છે, એક રૂપિયાનો સિક્કો લેવાનો છે, તેને સારી રીતે તમારે સાફ કરી લેવાનો છે. સાથે સાથે તમારે શું કરવાનું છે કે બહુ જ નાનકડી એક પીળા રંગની કોડી લેવાની છે અને આ એક રૂપિયાનો સિક્કો અને આ એક કોડી તમારે પોતાના પર્સમાં રાખવાની છે. હંમેશા તેને સાથે રાખો અને પછી તમે જુઓ કે તમારી પાસે પૈસા કેવી રીતે આવે છે.
કેવી રીતે ટકે છે અને કેવી રીતે તમારું પર્સ પૈસાથી ભરાતું જાય છે. બહુ જ સારો ઉપાય છે. જે લોકો કહે છે કે પર્સમાં પૈસા આવતા નથી, પૈસા પર્સમાં ટકતા નથી, અથવા તો અમારા નસીબમાં જ કદાચ ગરીબાઈ લખેલી છે, તો જે લોકો પૈસાને લઈને બહુ જ હેરાન છે તે લોકો ઉપાયને જરૂરથી કરે. તો એક રૂપિયાના સિક્કાનો બહુ સારો ઉપાય છે જે આગળ અમે તમને બતાવીશું, પરંતુ તેના પહેલાં ઉપાય બતાવી દઈએ. નજર દોષને અને પોતાના દુશ્મનોને કેવી રીતે દૂર કરવાના છે. જુઓ, નજર જો કોઈ વ્યક્તિને લાગી જાય, તેના પૈસાને લાગી જાય, તો સારું એવું ઘર બરબાદ થઈ જાય છે. વળી જો તમારા ઘરમાં કોઈ દુશ્મન તમને હેરાન કરી રહ્યો છે, તમારા છુપા દુશ્મનો પણ હોઈ શકે છે જેમના વિશે તમને કંઈ ખબર પણ નથી હોતી. આવા લોકોથી હંમેશા બચીને રહેવાનું છે, કારણ કે આ આપણા જીવનમાં આપણને નિષ્ફળતા મળે, પૈસા ન મળે તેના માટે બહુ કોશિશો કરે છે. મતલબ કે જીવનમાં આપણને હંમેશા હેરાન રહીએ એ પૂરેપૂરો પ્રયાસ કરે છે. હવે જુઓ, પોતાના દુશ્મનોથી છુટકારો મેળવવાનો છે તો બહુ જ સારો એવો ઉપાય આજના વિડીયોમાં તમને બતાવી રહ્યા છીએ. આ ઉપાય તમે કરી લો, નજર દોષ પણ દૂર થશે અને દુશ્મન જે છે એનાથી પણ છુટકારો મળી જશે. તમારે શું કરવાનું છે કે ચાર ફૂલવાળા લવિંગ લેવાના છે અને ચાર ફૂલવાળા લવિંગ એક કપૂરની સાથે તમારે પોતાના ઘરમાં કોઈ પણ જગ્યાએ સળગાવી દેવાના છે. કયા દિવસે આ ઉપાય કરશો? આ ઉપાય તમે માગશર અમાસના દિવસે કરી શકો છો. રવિવારના દિવસે કરી લો તો બહુ સારું છે. આમ તો આ ઉપાયને કોઈ પણ દિવસે કરી શકો છો, પરંતુ માગશર અમાસનો દિવસ ખૂબ જ સારો હોય છે ઉપાય કરવા માટે. જ્યારે આ ઉપાય તમે કરશો, તમારે સંકટમોચન હનુમાનજીનું ધ્યાન કરવાનું છે અને સંકટમોચન હનુમાનજીને કહેવાનું છે કે મારા જેટલા પણ દુશ્મનો તેનાથી તમે એમને છુટકારો અપાવી દેજો. અને ચાર લવિંગ અને એક કપૂર તમારે સળગાવવાનું છે. પછી જે લવિંગ અને કપૂર હશે, જ્યારે એ બળી જશે તેને કોઈ પણ છોડમાં તમારે નાખી દેવાનું છે. જુઓ, આ ઉપાય તમે કરશો, ભલે તમારા ઘરમાં નજર દોષ હોય, ભલે કોઈ દુશ્મનને કંઈક કરાવી દીધું હોય, તમારા ઘરમાં કોઈ નેગેટિવ એનર્જી હોય, કોઈ ખરાબ શક્તિ હોય, દરેક જાતની આવી શક્તિઓ દૂર થઈ જશે, નજર દોષ દૂર થઈ જશે, વાસ્તુ દોષ ઘરમાંથી દૂર થઈ જશે અને તમારા પૈસાને નજર લાગી છે તો તે પણ દૂર થઈ જશે. તમને નજર લાગી છે એ પણ દૂર થઈ જશે. બહુ જ સારો ઉપાય છે લવિંગ અને કપૂરનો, કારણ કે લવિંગ ખાસ કરીને દુશ્મનોથી છુટકારો મેળવવા માટે, દોષને દૂર કરવા માટે બહુ સારું હોય છે. તો લવિંગનો ખૂબ જ રામબાણ ઉપાય છે. તમારા બધાએ આ ઉપાય જરૂર કરવો જોઈએ. જેમના જીવનમાં દુશ્મનોએ એમને હેરાન કરી રાખ્યા છે અથવા તો નજર દોષ ખૂબ જ વધારે લાગે છે, બહુ સારો હોય છે, તો લવિંગનો બહુ જ રામબાણ ઉપાય છે. તમારા બધાએ આ ઉપાય જરૂર કરવો જોઈએ.
જેમને જીવનમાં દુશ્મનોએ હેરાન કરીને રાખ્યા છે અથવા તો નજર દોષ બહુ વધારે લાગે છે. તો ચાલો હવે વાત કરી લઈએ કે કયો ઉપાય છે જે એક રૂપિયાના સિક્કાથી તમારે કરવાનો છે અને કેવી રીતે આ ઉપાય કરવાથી તમને પણ પોતાના જીવનમાં મહાધની કરોડપતિ બની શકો છો અને પૈસા સાથે જોડાયેલી તકલીફોને હંમેશા માટે દૂર કરી શકો છો. તો જુઓ, તમારે એક રૂપિયાનો સિક્કો લેવાનો છે અને થોડા લેવાના છે અહીંયા તમારે અક્ષત એટલે કે ચોખા, જે તૂટેલા ન હોય. કેટલા ચોખા લેશો? તમે એકસો ને આઠ દાણા લઈ શકો છો. તેની અંદર તમારે શું કરવાનું છે? એક રૂપિયાનો સિક્કો સાફ કરીને રાખવાનો છે. સાબુત કે પાવડરથી તમે તેને સાફ કરી લો અને પછી તમારે એ ચોખામાં એક રૂપિયાનો સિક્કો રાખવાનો છે. હવે તમારે આને પોતાના ઘરના મંદિરમાં મૂકી દેવાનું છે. માતા લક્ષ્મીની સામે એક દેશી ઘીનો દીવો લાંબી વાટનો તમારે પ્રગટાવવાનો છે. મા લક્ષ્મીનો મંત્ર તમારે અગિયાર વાર બોલવાનો છે. આ મંત્ર કયો છે? તો મિત્રો, ઓમ મહાલક્ષ્મીએ નમઃ. આ મંત્ર કેટલી વાર બોલવાનો છે? અગિયાર વાર અથવા તો સાત વાર બોલવાનો છે. દીવો પ્રગટાવ્યા પછી આટલું કર્યા પછી તમારે શ્રીહરિ વિષ્ણુનો પણ એક મંત્ર બોલવાનો છે, અગિયાર વાર ઓમ નમો ભગવતે વાસુદેવાય. હવે તમારે મા લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુને કહેવાનું છે કે તમે મારા ઘરમાં આવો અને હંમેશા મારા જ ઘરમાં રહો, તમારી કૃપા મારા પર રાખજો, આટલી કૃપા મારા પર કરી દેજો. આટલું કહ્યા પછી તમારે શું કરવાનું છે કે આ રીતે પૂજા જ્યારે તમે કરી લેશો, બીજે દિવસે એ ચોખા એટલે કે અક્ષત અને એક રૂપિયાનો સિક્કો ઉઠાવવાનો છે. એક લાલ રંગના કપડામાં તેને રાખવાનો છે. નાનકડી પોટલી બનાવવાની છે અને પૈસા રાખવાની જગ્યાએ, મતલબ કે જ્યાં પણ તમે તમારા પૈસા રાખો છો, જ્યાંથી તમે પૈસાની લેવડ દેવડ કરો છો, પૈસા એવી જગ્યાએ આપણે રાખી દેવાનું છે જ્યાંથી આપણે પૈસાને જલ્દી નથી કાઢતા. પૈસા આપણે આપણા ઘરમાં એવી જગ્યાએ રાખીએ છીએ જ્યાંથી આપણે તે પૈસાને દરરોજ કાઢતા રહીએ છીએ અને એવી જગ્યા છે જ્યાંથી આપણે પૈસાને ખર્ચ કરીએ છીએ, બસ એ જ જગ્યાએ તમારે એ પોટલીને મૂકી દેવાની છે અને આને આમ જ તમે મૂકી રાખશો. આટલો ઉપાય કરી લો, પછી જુઓ તમારા જીવનમાં કેવી રીતે પૈસા આવે છે, કેવી રીતે પૈસા વધે છે અને કેવી રીતે પૈસાનો એટલે કે ધનનો વરસાદ તમારા ઘરમાં થાય છે. સાથે સાથે જો તમારી મનોકામના પૂરી કરવી હોય તો મા લક્ષ્મીને તમારે દરરોજ ઓછામાં ઓછા અગિયાર દિવસ સુધી એક લાલ ફૂલ ચડાવવાનું છે અને તેમને પોતાની મનોકામના કહેવાની છે. મોટામાં મોટી વિશ, મોટામાં મોટી ઈચ્છા પણ તમારી પૂરી થઈ જશે. જ્યારે આ ઉપાય તમે કરો છો, બહુ જ સારો અને ખૂબ જ ખાસ ઉપાય છે. જરૂરથી તમે આ ઉપાયને કરો. ચાલો મિત્રો, હવે આગલા ઉપાયની વાત કરીએ.
જો તમે કોર્ટ કચેરી સાથે જોડાયેલા કોઈ કેસમાં ખરાબ રીતે ફસાયા છો અને તેનાથી પીછો છોડાવવા માંગો છો, તો રવિવારના દિવસે થોડા અડદની દાળ લઈને પીપળાના ઝાડ પાસે જમીનમાં દાટી દો અને પીપળાના ઝાડ સામે બંને હાથ જોડીને પોતાની તકલીફોમાંથી છુટકારો મેળવવા માટે પ્રાર્થના કરો. જો તમે પોતાના ઘરની સુખ સમૃદ્ધિ જાળવી રાખવા માંગો છો, તો તેના માટે રવિવારના દિવસે એક લોટા પાણીમાં થોડા કાળા તલ ભેળવીને પીપળાના મૂળમાં ચડાવી દો અને પ્રાર્થના કરતા કરતા પીપળાના ઝાડની પાંચ પરિક્રમા કરો. અમાસના દિવસે આવું કરવાથી તમારા ઘરની સુખ સમૃદ્ધિ જળવાઈ રહેશે. રવિવારના દિવસે વ્રત રાખવું ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આ દિવસે પીપળાની ખાસ પૂજા કરવામાં આવે છે. મિત્રો, શનિદેવને પ્રસન્ન કરવા માટે રવિવારના દિવસે સાંજે પીપળાના ઝાડ નીચે પાણી ચડાવીને તલના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આનાથી શનિદેવ ખૂબ જ ખુશ થાય છે. દર રવિવારે બસ આ રીતે તમે પીપળાની પૂજા કરી લો, ચમત્કાર પછી તમે પોતે જ અનુભવશો. રવિવારના દિવસે કાગડાને રોટલી ખવડાવવાથી શનિદેવ ખુશ થાય છે. એટલા માટે રવિવારે કાગડાને ખાવાનું જરૂર ખવડાવો. આનાથી તમારી મોટી તકલીફોનું સમાધાન થઈ જાય છે. જીવનમાં આવી રહેલી તકલીફો આપમેળે ખતમ થઈ જાય છે. રવિવારે ગરીબ જરૂરિયાતમંદ લોકોને દાન કરવું ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. રવિવારના દિવસે ગરીબ લોકોને કાળી છત્રી, ધાબળો, અડદ, શનિ ચાલીસા, કાળા તલ, જૂતા, ચપ્પલ વગેરેનું દાન કરો. આ વસ્તુઓના દાનથી શનિદેવ ઘણા ખુશ થાય છે અને ભક્તોના બધા જ દુઃખ દૂર કરે છે. રવિવારના દિવસે દાનનું ખૂબ જ મહત્વ માનવામાં આવ્યું છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.